આપણે શાસ્ત્રોમાં તો શ્લોક છે, ભોજેશુ માતા શયનેશુ રંભા છે. આવા શ્લોક પુરુષો માટે કે આટલા બધા રોલ ઈ નિભાવી શકશે. એને મસ્તી કરવી છે તો હું એની મિત્ર છું, એને રોમાન્સ કરવો છે તો હું એની પ્રેમિકા છું, એ મૂંઝાય છે તો એની સલાહકાર, હું એની મંત્રી છું, એને પીરસતી વખતે હું એની માં છું, કારણ કે હું સ્ત્રી છું. હું આ બધા જ રોલ એક સાથે ચોવીસ કલાકમાં ચોવીસ વાર નિભાવી શકું છું, કારણ કે હું સ્ત્રી છું. અને હું ગર્વથી કહું છું કે હું સ્ત્રી છું. ન જ કહેવું કે મને કોઈ જન્મે સ્ત્રી ન મળે, સ્ત્રી ન થાવ. ના ના, ઈશ્વર જેના ઉપર વધુ જવાબદારી મૂકી શકે ને એને સ્ત્રી બનાવે, એને સ્ત્રી બનાવે. જે એકથી બે જ જવાબદારી બનાવી ચલાવી શકે ને એને પુરુષ બનાવે. પણ મિત્રો, પુરુષો જે જવાબદારી નિભાવે છે ને એ તો ખરેખર બહુ મોટી છે. મારી પાસે છે ને દસેક મિનિટ હજી. એ ખરેખર બહુ મોટી જવાબદારી છે. તમે વિચાર કરો કે આપણે જસ્ટ ડિમાન્ડ કરીએ છીએ, એ ડિમાન્ડ માટેની ઈચ્છા, વ્યવસ્થા એમણે ઊભી કરવાની છે. મેં બહુ પહેલાં આ વાત કરી છે કે સ્ત્રીના સુખનો વિચાર સૌથી વધુ પુરુષોએ કર્યો છે, સૌથી વધુ પુરુષોએ કર્યો છે. સ્ત્રીઓ આજે વિચાર કરે કે એના સુખના તમામ સાધનો, એ રસોડામાં જાય, pressure cooker, mixer, gas stove, refrigerator, blender, તમામ વસ્તુ પુરુષોની શોધ છે, તમામ વસ્તુ પુરુષોની શોધ છે. એક પણ શોધ છે એ સ્ત્રીની નથી. કારણ કે કોઈક પુરુષે સ્ત્રીના ખાંડેલા દસ્તાવાળા કડક હાથ જોયા છે ત્યારે એને એમ થયું હશે કે મિક્સર જેવી એક શોધ હોવી જોઈએ તો આને શાંતિ થાય. એને ફૂંકાતી આંખમાંથી પાણી જોયું હશે એટલે એક પુરુષે શોધ કરી કે ગેસ જેવું કંઈક હોવું જોઈએ તો એને ચૂલો ન ફૂંકવો પડે. કોઈક સ્ત્રીએ પોતાની ઓછી હાઇટના હિસાબે ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ ફીલ કરી હશે એટલે પુરુષે પોઇન્ટેડ ને પેન્સિલ હિલ બનાવી કે એને મજા આવે, એના હાઇટ પ્રમાણે એનું જીવે. સારામાં સારા સ્ત્રીના ડિઝાઇનરો પુરુષો છે. તમે તમારા દરજીની જ વ્યાખ્યા કરો, છે કોઈ સ્ત્રી દરજી? તમને ફિટિંગ કોનું ફાવે છે? પુરુષો. એનો મતલબ કે તમારા તમામ પ્રકારની સુંદરતાનો વિચાર એ વ્યક્તિ વધુ કરી શકે છે, તમારા કરતાં પણ વધુ. મારા કાળા હોઠને લબાવતી લિપસ્ટિક પણ એક પુરુષની શોધ છે. હું જે જે રીતે સુંદર લાગુ છું એ તમામ શોધ એક પુરુષની દેન છે. મને એક શોધ એવી દેખાડો કે જેમાં એમ કહી શકાય કે આ શોધ સ્ત્રીએ કરી છે. એનો મતલબ કે સ્ત્રીએ સ્ત્રીના સુખનો વિચાર બહુ ઓછો કર્યો છે, ઇતિહાસમાં તે, વિજ્ઞાનમાં તે, સમાજમાં તે. આવું ન કરો, મજાથી જીવો. છેલ્લે મારી ખુશીવાળી વાત કહી અને દોસ્તનું માન રાખી અને મારી વાતને પૂર્ણાહુતિ કરું.
કારણ કે માની જાથી જઈને તેલ પીવા જાત સુધીની આ તો ઘટના છે. નવા નવા તમે પરણો ત્યારે આપણને બહુ જ એવું હોય કે આપણે આપણા મિત્રને એવું કહીએ કે થોડી વાર બેસને મારી પાસે, મારે કંઈક કહેવું છે. અને થોડાક વખત પછી, થોડાક વર્ષો પછી, તું મારી સામે અત્યારે ન આવતી, પ્લીઝ તું રહેવા દેજે. લગ્નના સગાઈ થઈ ત્યારે આપણે દરેક વખતે એવું કહેતા કે મને અમર જન્મમાં તમે મળો, અને થોડા વર્ષો પછી તમે મને કોઈ જન્મમાં ન મળો. ત્યાં સુધી આપણે લઈ આવીએ લગ્ન વ્યવસ્થાને. આવું નહીં કરતા, કારણ કે ઈશ્વરે સુંદરતા અને સુંદર બનાવવાની જવાબદારી મને સોંપી છે, આપણા ખભા ઉપર છે. લગ્ન હોય, ઘર હોય, પુરુષ તો મકાન બનાવે, સ્ત્રી ઘર બનાવે. એની સુંદરતા મારા ભાગે આવેલી છે. ખુશીની વાત કરીને મારી વાતને પૂર્ણવિરામ આપો. સ્ત્રી અને સંઘર્ષ એકબીજાના પર્યાય છે. પર્યાય એ ખૂબ સુખી હોય તો પણ સ્ત્રી તરીકેનો સંઘર્ષ છે ને એ એક જુદો જ સંઘર્ષ છે. કારણ કે મારે મારું અસ્તિત્વ પ્રસ્થાપિત કરવાનું છે, મારે મારી ઓળખને ઊભી કરવાની છે. આવી જ એક ઓળખ સાથે લડતી એક મા દીકરી, હું એક મંદબુદ્ધિના બાળકોને ભણાવતી સંસ્થામાં કામ કરું છું. હું થોડા થોડા વખતે થોડું ઘણું ડોનેશન ને બધું નાનું મોટું ભેગું થાય એટલે હું અમારી સરટી હોસ્પિટલમાં જાઉં. ત્યાં જે નવી ડિલિવરી પામેલી સ્ત્રીઓ હોય એની અલગ અલગ પ્રકારની વ્યવસ્થા કરું. એ વ્યવસ્થા હું કરવા ગઈ છું ત્યારે મને એક સ્ત્રી અને એક દીકરી મળે છે અને નર્સ બેન મને કહે છે કે નેહલબેન, આ દીકરી છે ને એ મને એવું લાગે છે કે તમારી સ્કૂલની હોય એવું મને લાગે છે. હું એને મળું છું અને મને એવું લાગે છે કે હા, છોકરી મેન્ટલી ચેલેન્જ તો છે પણ સાથે સાથે સેરેબ્રલ પાલ્સી પણ છે. સેરેબ્રલ પાલ્સી એટલે મગજનો લકવો, જેના હિસાબે શરીરના એક પણ અંગો કામ ન કરે, લકવો જેને મારી છે નાનપણથી, એવી સ્થિતિ. એને હું મારી સ્કૂલમાં દાખલ કરું છું. એ સ્ત્રીને માત્ર ને માત્ર એના પતિએ ઘરમાંથી એટલા માટે કાઢી મૂકવામાં આવી હોય છે કે એને એવું લાગે છે કે આવું મંદબુદ્ધિનું બાળક એ સ્ત્રીના કારણે આવ્યું છે. બહુ જ આવી મોટી તકલીફો અમારે ત્યાં જોવા મળતી હોય છે કે સારું સંતાન આવે તો દરેક મા અને દરેક કુટુંબીજનો એમ કહે કે તો ભાઈ અમારું લોહી છે, અને થોડીક માથાકૂટ આવી કે તારા હિસાબે આવું આવ્યું છે. જૂની વિવાદ વાદ વિવાદ છે. બાકી પ્રભાવ તો દરેક ડીએનએનો હોય, દરેક ડીએનએનો હોય. ખુશીને એની માં ધીમે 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 મારા સંપર્કમાં આવી. હું ઝડપથી મારી વાત પૂરી કરી દઉં, કથા બહુ લાંબી છે.
શરૂ થાય છે. ખુશીના મમ્મીને મેં અલગ અલગ પ્રકારે કામે રખાવ્યા છે. એ પાંચ કલાક જ કામ કરી શકે જ્યાં સુધી એ દીકરી મારી પાસે મારા વર્ગમાં હોય. એક્ટિવિટી ઓફ ડેઇલી લિવિંગ એટલે ટોયલેટ ટ્રેન નહીં, જમતા ન આવડે, કશી જ ખબર ન પડે, પોત ખાલી પોતાની માને ઓળખે અને થોડું ઘણું મારા નામને ઓળખે કે આ મારો ક્લાસ છે ને મારે અહીંયા જવાનું, એવું એની સ્થિતિ હોય છે. એક દોઢ વર્ષ, બે વર્ષ, લગભગ બે અઢી વર્ષ એ એ દીકરી મારા ક્લાસમાં રહે છે. અને એના મમ્મી જ્યારે આવે ને તો એની મમ્મીને ખૂબ ઉધરસ, અત્યંત ઉધરસ આવે. એટલે એકવાર હું ખીજાઈ જાઉં છું. મેં કીધું હવે પછી જો કાંતાબેન ઉધરસ આવે ને તો હું ખુશીને નહીં રાખું ને તમને હું વર્ગમાં નહીં આવવા દઉં, કારણ કે આપણે હાઇજીનનું બહુ હોય ને એટલા માટે કે બીજાને થઈ જશે તો. મેં કીધું તમે આજેના જે હોસ્પિટલ જાઓ, આજે હું એક કલાક વધુ આ દીકરીને રાખીશ, પણ તમે આજેના જે હોસ્પિટલ જાઓ. મારી જીદને વશ થઈને, એકચ્યુઅલી ઉધરસને એ બધું એટલા માટે એને થયું હતું કે એ ખાખરાનો બિઝનેસ કરતા હતા, એને ત્રણ માળ ચડવું પડે, ખુશીને તેડીને ચડવું પડે, એટલે તેડી તેડી તેડીને એનું સ્વાસ્થ્ય એટલી હદે કથળી ગયું હતું અને ગરીબાઈના હિસાબે આંતરડાઓ અંદરથી જ ઘસાઈ ગયા હતા, ખાલી પાના હિસાબે, ખાલી પેટના હિસાબે. એ ઉધરસની દવા કરવા માટે મોટી હોસ્પિટલ જાય છે. ત્યાંથી એ નર્સ મને ફોન કરે છે કે આ બેન જે તમારી પાસે આવે તમને શું થાય? એ બધું આમ તો થાય કાંઈ નહીં, પણ મારી વર્ગની એક વિદ્યાર્થીની છે, એના એની મા છે. તો મને કે તમે ઝડપથી અહીંયા હોસ્પિટલ આવી જાઓ. મેં તો પણ મારે તો અત્યારે સ્કૂલ છે, હું ન આવી શકું એ રીતે. પણ મને કે બેન હું રિક્વેસ્ટ કરું છું કે તમે થોડી વાર માટે તો થોડી વાર માટે આવી જાઓ, બહુ અગત્યની વાત મારે તમને કરવાની છે. જેમ પણ વાઇન્ડ અપ કરીને હું મારી ફ્રેન્ડ રિદ્ધિને મારો વર્ગ સોંપી અને હું જાઉં છું હોસ્પિટલ. અને મને ડૉક્ટર એમ કહે છે કે બેન, બેનને તો લાસ્ટ સ્ટેજનું કેન્સર છે ફેફસાનું. એટલે મેં તો હવે શું કરવાનું હોય? મને કે એનો ઉપાય ભાવનગરમાં તો છે જ નહીં, એટલે આપણે એને અમદાવાદ મોકલવી પડશે. મારા સંઘર્ષની શરૂઆત, ખુશીના મમ્મીના સંઘર્ષની શરૂઆત અહીં જ સુધીની હતી, મારા સંઘર્ષની શરૂઆત હવે થઈ છે. હોસ્પિટલમાં તો કોણ દીકરીને રાખે? કોઈ ન રાખે. અલગ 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 જગ્યાએ મેં રિક્વેસ્ટ કરીને પરાણે ને પૈસાથી ને અલગ અલગ રીતે એક બે દિવસ એક બે દિવસ સૌ કોઈ રાખે એવી એક વ્યવસ્થા ઊભી કરી કે ભાઈ આ વ્યક્તિ આની સાથે રહે તો આને આ રાતના આટલા પૈસા આટલા પૈસા એમ કરીને ખુશીને રાખવાનું શરૂ કરવામાં આવ્યું. ત્રણ દિવસ હું ખુશીના મમ્મીને અમદાવાદ એડમિટ કરી આવી. ત્રણેક દિવસ થયા હશે, પછી ચોથે દિવસે મને એવું થયું કે ત્યાંના નર્સ બેને મને ફોન કર્યો કે બેન એની દીકરીને બહુ જ એને મામી યાદ કરે છે, બહુ જ એને યાદ કરે છે. એટલે I feel કે હું એક દિવસ સવારથી સાંજ ખુશીને લઈને જાઉં, એની મા એમને મળી લે અને પછી શાંતિથી અમે બે પાછા આવી જશું. અમે બે ગયા.
ખુશી કાંઈ જ બોલી સમજી નહોતી શકતી, પણ એની માનો સ્પર્શ એને ખબર હતી, એટલે એને ભેટીને એને રડવાનું શરૂ કરી દીધું. અને એવી એવી કસકાઈથી એણે એ ખાટલો પકડી લીધો કે હું જાવ જ નહીં, હવે મારે વયું જવું હતું ચાર વાગે, પણ એણે નો જાવી નો જાવી. અને પછી મેં એક બાનાસર ત્યાંના ડૉક્ટરને સમજાવ્યું કે આને એકાદ દોઢ દિવસ તમે રાખો, બીજે દિવસે હું આવીને ખુશીને કોઈ પણ રીતે હું લઈ જઈશ. હું હજી અમદાવાદથી એમ માનો કે લગભગ સિત્તેરેક કિલોમીટરની જર્ની મેં નહીં કરી હોય ત્યાં મને હોસ્પિટલમાંથી ફોન આવે છે કે બેન, આ ઓલા વોર્ડ નંબરમાં અહીંયા જે તમે મૂકી ગયા હતા એકસો બાર નંબરના ખાટલાવાળા બેન છે, એ તમારે શું થાય? એટલે મેં કીધું થાય તો કાંઈ નહીં, પણ મારી ક્લાસની વિદ્યાર્થીનીના એ મમ્મી છે. મને કે બેન, એમનું ડેથ થઈ ગયું છે. એટલે મેં કીધું તો હવે શું કરવાનું? મને કે ડેડ બોડી તો તમારે લઈ જવું જ પડશે, નિયમો સરકારના એટલા બધા વિચિત્ર, સગાવાલા હોવા જોઈએ, ના હોવા જોઈએ, ખૂબ બધા પ્રકારની માથાકૂટો, કેટલી બધી પ્રકારની મૂંઝવણ. અને મારે મારા મગજમાં તો બીજી મૂંઝવણ ચાલ લેવાની શરૂ થઈ ગઈ ડેડ બોડી કરતાં પણ મહત્વની, કે હું આનું શું કરીશ, આને ક્યાં જઈને રાખીશ? આ તો ચાર પાંચ દિવસ હતા એટલે કોઈકને કોઈક મેં વ્યવસ્થા કરી અને એને ગોઠવી દીધી. હવે સાંભળજો, મારે એના સગા ભાઈને રિક્વેસ્ટ કરવી પડી કે આ બેનનો અગ્નિદાહ તમે કરી શકો તો અને કરો તો. ત્યારે ભાઈએ મને એવું કીધું કે બેન, મારે બહુ કામ છે, અત્યારે તમારી કુંભારની સિઝન છે, હું ન નીકળી શકું એમ. સગ્ગો ભાઈ, મારે અમુક પ્રકારના પૈસા આપવા પડે કે હું તમને આવવા જવાનું ભાડું આપું. ભાડું તો મારે એક એમ કહેવાય ને કે કરપ્શન આપવાની જુદી રીત હતી કે હું તમને આટલા આપીશ જો તમે અમારું આટલું કામ કરી દેશો તો, કે તમારી સગી બેનનો અગ્નિદાહ કરી દેશો તો, you may proceed એમ કરીને ભાઈ ગયા અને એણે બધી વિધિ પતાવી. પછી મારી મૂંઝવણો વધુ વધુ ને વધુ અઘરી થઈ. ગુજરાતની અલગ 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 સંસ્થાઓમાં હું જઈને પૂછું કે આને તમે હોસ્ટેલમાં રાખશો, આ દીકરીને તમે હોસ્ટેલમાં રાખશો? મારી પણ મર્યાદા હતી, સામાન્ય કુટુંબમાંથી આવું છું એટલે એ પણ એક વિચિત્ર પ્રકારની, બહુ ઓછું ફંડ મારી પાસે હતું કે જેથી કરીને હું ખુશીની કોઈ બીજી પેરેલલ વ્યવસ્થા ઊભી કરી શકું. દરેક જગ્યાએથી મને ના આવે કે ટોયલેટ ટ્રેન નથી એટલે અમે ન રાખીએ, લાવારીસ છે એટલે અમે ન રાખીએ, આમ છે એટલે ન રાખીએ, અને ક્યાંક બધા એમ કે રાખવાનું કે તો મને એમ કે વર્ષના એક લાખ રૂપિયા, જે પણ પોસાય એવું નહોતું. અંતે ક્યારેય પણ કોઈને ટાઈમ મળે તો ત્યારે એ સંસ્થા જોવા જજો. હિંમતનગર પાસે એક કુષ્ઠરોગ સંસ્થા છે, તેના રમણભાઈ સોની, આજે હું સલામ કરું છું એમને કે મારી વાત સાંભળી અને મને એણે કીધું બેટા કેટલા પૈસા છે? એટલે બધું આટલા જ છે સાહેબ, બધું પર્સ ખંખેર નાખો ને તો આનાથી વધુ નથી થાય એમ. મને કે આના અડધા જ તું મને અહીંયા આપ, એટલા માટે તું આપ કે તારું સન્માન જળવાઈ રહે.
ત્યાં ચારસો મંદબુદ્ધિ દીકરીઓ, છસો મંદબુદ્ધિ દીકરાઓ, આઠસો જેટલા કુષ્ઠ રોગીઓ અને છસો જેટલા અનાથ, એટલે આખે આખું એક ગામ ત્યાં છે આવા લોકો માટેનું. જજો કોક દિવસ. એમણે રાખી અને લગભગ એમ માનો ને આઠ નવ મહિના પછી મને ત્યાંથી એક ફોન આવે છે કે બેન, રમણભાઈનો તે કે ખુશી નથી રહી, એ મૃત્યુ પામી છે. ટ્રસ્ટ મી, હું બધા દિવસો રડી હતી, તે દિવસે હું જરાય નહોતી રડી. ત્યારે મને પહેલી વખત એમ થયું હતું કે ખુશીનું નામ આજે સાર્થક થયું, કે છૂટી ગઈ આ બધી તકલીફોમાંથી, મૂંઝવણોમાંથી. અને ત્યારે મેં ઉપરવાળાને ચોક્કસ thanks કીધું હતું કે thank you, તેને વહેલી અહીંથી બધાથી લઈ લીધી. આ કુરૂપ જગત વચ્ચે રહેવાનો કોઈ અર્થ નથી, એટલીસ્ટ આવા બાળકોને ને આવા લોકોને તો નથી જ. આ સ્ત્રીની કથા છે. આપણને સ્ત્રીઓના સંઘર્ષની ખબર જ નથી કે આને સંઘર્ષ કહેવાય. બહુ જ નાના નાના સંઘર્ષમાં આપણે વાદ વિવાદમાં પડી જતા હોઈએ છીએ. તકલીફોને મૂંઝવણ કોને કહેવાય ને એ પૂછો, કોઈકને જોવો, આપણાથી ઓછી સ્ત્રીઓ, આપણી કામવાળા બહેનો આવે ને એને પૂછો કે સંઘર્ષ કોને કહેવાય, તકલીફ કોને કહેવાય, મૂંઝવણ કેવો, તો તમને પરિવારનું મહત્ત્વ સમજાશે, તો તમને તમારા પતિનું મહત્ત્વ સમજાશે, તો તમને તમારા કુટુંબનું મહત્ત્વ સમજાવશે. મારે બહુ આનંદથી કહેવું પડે કે વર્ષો પહેલાં જ્યારે એ સમયમાં આ સમાજે, ભીમજી દાદાએ લાઇબ્રેરીની સ્થાપના કરી હતી ને, એટલે આજે કોટડામાં એક પણ વૃદ્ધાશ્રમ નથી. એટલે કારણ કે વાંચ્યું, સમજ્યું, જાણ્યું ને માણ્યું, એટલે સમજાણું કે પોતાના વગર, પોતાના લોકો વગર જીવનનો અર્થ નથી. આજે તમે સૌ અહીંયા અર્થ ગોતવા માટે ભેગા થયા છો. અર્થને ગોતજો, પામજો, સમજજો અને જીવનને બહુ જ ખુલ્લા હૃદયથી અને પ્રેમથી માણજો. એકબીજાના સાથે અને સહકારે જીવનને સુંદર બનાવી શકાશે. હું આજે જ દીપકભાઈને કહેતી હતી, મેં કીધું જે પ્રમાણે તમે મને એમ વ્યવસ્થાની બધી વાત કરતા, તમારે આ ન્યાયાલય, આ ન્યાયાલય, કાલ સીએમ સાહેબને કહેજો કે અમે પેરેલલ એક દેશ ચલાવીએ છીએ પાટીદાર નામનો. આટલી સુંદર વ્યવસ્થા તો એ સરકાર પણ કરવામાં નિષ્ફળ ગઈ છે. Thank you so much. આવી જ રીતે ક્યાંક મળતા રહેશું. તમને બધાને જીવનની અનંત શુભેચ્છાઓ, શુભકામનાઓ. તમારો પરિવાર હંમેશા આનંદનું મહત્વ સમજે અને મજાથી દૂર રહે અને શાશ્વત આનંદ તરફ જાય એવી આપ સૌને શુભેચ્છાઓ. ધન્યવાદ. આપ સૌએ મને આટલી પ્રેમથી સાંભળી. Thank you so much.
મેં આપને પ્રોમિસ આપ્યું હતું ને હું સાચો પડ્યો હોઈશ એનું મને ખાતરી છે. બેન પ્લીઝ એક જ મિનિટ, એક જ મિનિટ.
मैं अपने आप को धूप से कैसे हटाऊं, मेरे साये में एक गरीब सोया है. આવી એક જબરજસ્ત પ્રસ્તુતિ અને સ્પીચલેસ, જેના વિશે કંઈ વાત ન કરી શકાય, અને મારું માન રાખીને ખુશીની વાત કરી એના માટે ખૂબ ખૂબ આભાર. મારે એટલે એ વાત કરવાની હતી કે સ્ત્રી ધારે તો કેવો સંઘર્ષ કરી શકે એકલે હાથે અને કોઈ પણ માર્કેટિંગ વગર. આપણે તો બે રૂપિયા ટોલ ટેક્સની બારી ખોલીને આપીને તો આપણે મગજમાં બે ચાર અભિમાન થઈ જાય મોટા, આ એમ હું જ કરી શકું છું. હું વિનંતી કરીશ કોટડા જળદર પાટીદાર મહિલા સમાજના પ્રમુખ અનુરાધાબેન તેમજ અરે પ્રમુખ ચંદ્રિકાબેન તેમજ અનુરાધાબેન બંનેને કે અમારું સ્મૃતિ ચિહ્ન એક અમારી યાદી ઉર્ફે આપ સ્વીકારશો. અનુરાધાબેન તેમજ ચંદ્રિકાબેન બંનેને વિનંતી છે કે સ્ટેજ પર આવે. આ અમારા પાટીદાર સમાજના મહિલા રત્નો છે અને અમને ગર્વ છે આ બંને પ્રત્યે કે એ સમગ્ર કાર્યક્રમમાં પહેલેથી જ જોરદાર તાળીઓના ગડગડાટ સાથે. જો બધા મહિલાઓને મજા આવી તો બે હાથ ઊંચા કરીને એકવાર તમારી જે આનંદ આવ્યો છે એ વ્યક્ત કરી દો છો. Thank you very much. Kotda Patidar સમાજ વતી શાલ તેમજ સ્મૃતિચિહ્ન અર્પણ કરે છે ચંદ્રિકાબેન તેમજ અનુરાધાબેન. અરે પ્લીઝ.
મને ગમે છે કે સ્ત્રીઓ આવા સંગઠનોમાં જોડાય છે અને આટલી સુંદર રીતે એમણે મને મને કીધું કે હું મહિલા મંડળમાં આટલા આટલા પ્રકારના સુંદર કામો કરું છું. બહુ જ સારી વાત છે, કરતા રહ્યો. પણ હું એક રિક્વેસ્ટ કરીશ કે દરેક સ્ત્રી પોતાનું યોગદાન કોઈકને કોઈક રીતે આપે. એ રીતે જો મહિલા મંડળ આગળ વધે, સમૂહ લગ્ન કરો છો તો આ બધી સમિતિઓમાં ક્યાંક ને ક્યાંક પચાસ ટકા સ્ત્રીઓની ભાગીદારી રાખો. અનામત તમને આમાં પણ જોઈએ છે, એટલે એની વાત મારે કરવી જોઈએ. કારણ કે મેનેજમેન્ટ તમારું ચોક્કસ બહુ જ સરસ હોય, પણ એમાં હૂંફ કેળવવા માટે સ્ત્રીઓનો આધાર અને સહકાર જોઈએ. આ તકે મારે જયભાઈનો ખાસ આભાર માનવો જોઈએ કે મને આટલા સારા મિત્રોની ઓળખાણ કરાવી. જય વસાવડા એ ગુજરાતનું એવું નામ છે કે જેના હિસાબે ગુજરાત બહુ મહેકતું અને દૂર દૂર સુધી પહોંચેલું છે.
મારે ફરીવાર હું કહું કે મને ક્યારેય સ્ટેજ ઉપર નહોતું આવવું, મારે ક્યારેય કોઈ પ્રોગ્રામ નહોતા કરવા, પણ એક એ એમનો વિશ્વાસ હતો, એક પુરુષનો વિશ્વાસ હતો. નહીં તો આપણે એમ કંઈક સ્ત્રી આગળ વધતી હોય તો પુરુષ હંમેશા એમને પાછળ રાખે. એ જુદો માટીનો માણસ છે, એટલે અહીં સુધી એણે લાવવામાં ઘણી બધી મહેનત કરી છે. એ આજીવન ફરતો અને જાગતો રહે છે કે જેથી કરીને કોઈક જગ્યા બદલાય, કોઈક ખૂણો બદલાય. એવું કહેવામાં આવે છે, માના કી ઇસ ઝમી કો ન ગુલઝાર કર સકે, ગુજરે જિધર સે કુછ ખાર તો કમ કર ગયે. બની શકે કે આપણે આખી જગતને સુંદર ન બનાવી શકીએ, જગતનો કોઈક ખૂણો તો સુંદર બનાવી શકીએ. જય વસાવડા આવું જ કામ કરતો રહે છે અને મારા શત શત વંદન. Thank you so much.